તો જે ચેનલ પર નવા આવ્યા છે એ લોકોને કહેવાની જરૂરત ન હોય, જે ચેનલ પર નવા આવ્યા છે ખાસ કરીને જે આપણે બ્લોગ જોવે છે તો ચેનલને ખાસ કરીને સપોર્ટ કરજો, બેલ આઇકનને પ્રેસ કરજો, વિડીયોને લાઈક કરજો. પ્રસાદ પણ છે. હમણાં આપણે ગયા નથી, કથા હશે કહેતા કેમ લાગે ગયા?
હા, કથા જો ને પ્રસાદ તો છે.
સત્યનારાયણ ભગવાનની કથા હશે એટલે પ્રસાદ છે જરો. ભગા પ્રસાદ લઈ લે.
એમાં કેડિયું ના શીલા.
ટ્રેક્ટરના શીલા, ટ્રેક્ટર હતું કે?
હા, ટ્રેક્ટર.
હા જો આ ટ્રેક્ટરના શીલા છે, આવડા ટ્રેક્ટરના શીલા છે.
મારો ઉપર મારો
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજા મજા હશે ફેમિલી. તો પહેલા તો તમે બધાને ગુડ ઇવનિંગ, કારણ કે અત્યારે વાગ્યા છે, કેટલા વાગ્યા?
આવી ગયા છે 5 ને 6 વાગી ગયા.
6 વાગ્યા છે. ઘડિયાળ શરૂ છે, ચાર્જિંગ નથી,
ઘડિયાળ શરૂ છે, ચાર્જિંગ છે.
ચાર્જિંગ છે. તો અત્યારે વાગ્યા છે 6 અને અમે બે આવી ગયા છે માતાજીના મંદિરે દર્શન કરવા માટે. તો એ પહેલા તો તમને બધાને ફરી એક આપણા નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક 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 સ્વાગત છે ફેમિલી. અને અત્યારે જો પવન બહુ મસ્ત ઠંડો પવન છે, તો અમે બે આવ્યા હતા માતાજી દર્શન કરવા માટે ખાસ કરીને. અને જો બુલેટ અમે મૂકી દીધું છે સામે, બરોબર. અને અમે અત્યારે આવ્યા છીએ દર્શન કરવા માટે. અને ફેમિલી અહીંયા જો બૂટ બૂટ કાઢી નાખ્યા છે અહીંયા. અને હવે અમારે જવું છે દર્શન કરવા માતાજીના મંદિરે આગળ. તો ફેમિલી હવે જઈએ દર્શન કરીએ અને તમને પણ દર્શન કરાવી. તો જો બૂટ બૂટ કાઢી નાખ્યા છે અને અમે 5 મિનિટ લેટ પડ્યા છીએ ફેમિલી, કે અમે આવ્યા છીએ ને બરોબર હજી એક ટ્રેક્ટર ગયું જ છે ગામડા આગળ.
હા,
5 મિનિટ લેટ પડ્યા છીએ અમે આવ્યા ને હજી ટ્રેક્ટર ગયું જ છે ફેમિલી. અને અમે બસ અહીંયા ગાડી મૂકીએ છીએ, એટલી વાર લાગી અને ટ્રેક્ટર ગયું છે. કદાચ અહીંયા કંઈક હવન બોલતો હોય, હવનનું બધું છે કુંડ ને એવું, ને અત્યારે સનલાઇટ મતલબ સારો છે તો મજા એવું છે અત્યારે. ને બધા લોકો અહીંયા હતા, હજી ગયા જ છે હજી આગળ. અમે બસ બુલેટ મૂક્યું.
ટ્રેક્ટર ના શીલા છે,
હા જો શું છે ટ્રેક્ટરના શીલા, ટ્રેક્ટર હતું કે?
ટ્રેક્ટર ના શીલા. હા, ટ્રેક્ટર.
હા જો આ ટ્રેક્ટરના શીલા છે, આવડા ટ્રેક્ટરના શીલા છે. તો આ ટ્રેક્ટરના શીલા છે, જો આ ટ્રેક્ટર હજી ગયું છે, એના શીલા છે ને કા હજી ગયું છે ટ્રેક્ટર હજી.
હા,
ને આ ભાઈ તો જો સપ્લાય પહેર્યા નથી એવું છે. તડકો નથી લાગતો તને સપ્લાય?
તડકો હું લાગે, આવું વાતાવરણ ઓલું થઈ ગયું.
મસ્ત છે કા, ઠંડો પવન આવે છે અત્યારે તો. તો પેલા તો તમને દર્શન કરાવીએ અમે. ને અહીંયા છે ને હું ઘણી વાર આવું છું મતલબ દર્શન કરવા માટે. તો ક્યારે વરસાદની સિઝન હોય ને, જો ચોમાસું હોય ને ત્યારે આ ડેમ છે ને, ડેમ દેખાય, આ ડેમ છે બધો, ડેમ છે ને હોગા.
હા,
તો હાલ આમ આગળ જઈએ એમ ડેમ બતાવી. જો આ ડેમ છે, આ ડેમે આ છે ને પાણી આવે ને, દર્શન કરાવવાના જ છે, પણ પેલા ડેમ બતાવી દઈએ ને પછી દર્શન કરાવીને પછી આપણે દર્શન કરી લઈએ, બે કામ થઈ જાય ને એમ.
દર્શન તો કરાવો. એવું છે એમ ને?
તો હા એમ હાલો તો દોસ્તો પેલા તમને ડેમના દર્શન કરાવી.
તો પેલા તમને ડેમ ના દર્શન કરો.
તો અહીંયા જો કેટલા કુંડ છે હવન કુંડ?
એ 2 અને 2 4 100. 7 8 9 10.
11 નો હોય, 11 છે. 1 2 3 4 5 6 7 8 9 10. વાહ હોગા વાહ, ભણેલો છો તું?
એટલે હું ભીણો. હા,
વાહ. જો એનું બધું હાસું જ હોય, ખોટું ન હોય. 11 કુંડ છે અત્યારે હવન, 11 કુંડ છે ને. એ જો અત્યારે બાવળિયા કાપી નાખ્યા વચ્ચે તો એમ કરીને બહુ લીલું બધું હતું, કાપી નાખેલા છે બાવળિયા.
એટલે જ એવું હતું.
એના કરતા અહીંયા પણ લાઇટની સુવિધા છે આમ. હે પવન છે અત્યારે ફેમિલી.
ડેમ હડી જશે.
તો દોસ્તો તમને અવાજ આવતો હોય ન આવતો ખબર નહીં, પણ પવનનો અવાજ આવશે અત્યારે. ડેમ છે, ડેમ તૂટી ગયું કેલા?
હા, તૂટી ગયા પાણી આગળ.
એનું પાણી અહીંયા આવે.
હા,
પાણી અત્યારે હવે તૂટી ગયો છે ડેમ એવું લાગે. રામ સામેની સાઈડમાં આખો ડેમ અહીં આમ ફળંગ હતો, અહીંયા સુધી ડેમ છે ને આ ડેમેથી અત્યારે અમે અહીંયા જો ને સપલા પલા કાઢીને આવ્યા છે. અહીંયા આટા મારો ઉપર જવું છે,
સારું પડે બાપુ, આ હવેડો જેવું લાગે આવું
ઉપર ચડીને બતાવો છે ક્યાં હવે નથી એલા ડેમ છે.
બહુ ઊંડો છે.
આવડો હે ને આ છે, અહીં તો મજા આવે એવું છે. અહીં શું છે?
આ છે કોલ્ડ ડ્રિંક.
કોલ્ડ ડ્રિંક ની બોટલ છે, નાખી દે નાખી દે, એવું ન હટાય એવું.
બૂટ મારવો હોય તો બોલો.
નહીં નહીં, હા ઉપર ચડી જતો હજી અહીંથી પાછા ઉપર હજી એક સ્ટેપ ચડી જાય.
હજી પણ અહીંયા પણ છે, જોવો તમે.
ઓહો, ઘણા ખરા બાટલા છે, જવા દે, એવું ન હોય બધું આપણે આ બાજુ વીએ.
વાહ, ઇંગ્લિશ
તો અમે અત્યારે જો અહીંયા ડેમ ઉપર ચડી ગયા છે, અત્યારે પાણી નથી એટલે હવે અહીંથી કૂદકો મારી જાય
ના મારે
કેમ?
બહુ ઊંડું છે, પાણા પણ જવું છે,
પાણી હોય તો વાગી જાય.
વાગી જાય ના મરાય.
એકવાર કૂદકો મારી તો ખબર પડે. ગોતવા આવે કાંઈ ભાઈ, એટલા બધા કાગળિયા કેમ સામે દેખે ઓલામાં? થોડા થોડા
એ આપડા ગામમાં ઓલા કચરા વેળા આવે કે નહીં, ત્યાં આવી.
એ અહીંયા આવી ગયા ઉઠતા ઉઠતા. તો હવે જે કામ કરીએ, હવે આપણે પેલા દર્શન કરવા જઈએ કેમ?
હા, હવે દર્શન કરવા જઈએ ડેમની નીચે.
તો પેલા હવે આપણે દોસ્તો દર્શન કરીએ. અમે ડેમે તો અહીં ઉપર ચડી ગયા, આંટો મારી લીધો અને હવે પાછા આપણે આગળ દર્શન કરવા જઈએ માતાજીના. હલે દર્શન કરવા હાલો.
હાલો હાલો,
ક્યાંથી હવે ઉતરશું, ક્યાંથી પાછા?
સૈડા નથી ઉતરશું.
ચડ્યા તો અહીંથી, તો અહીંથી મારો ધુપકો.
આ તો ઉતરી તો ના મરે, ભાંગી જાય.
હાલો હાલો રેડી. અહીંથી
અહીંથી રોડે રોડ તમને ધરોડીના કાંટા ન વાગે.
તો અહીંયા કાંટા છે અત્યારે ધરોડીના, હે ને?
ધરોડ
ધરોડીના કાંટા છે અત્યારે જો.
પિતળિયો માં પિતળિયો
હા તને સારું આવડે.
મને સારું આવડે.
તો હાલો ફેમિલી, પેલા આપણે દર્શન કરી લઈએ. અને વરસાદના સિઝનમાં અમે આવીને તો મજા આવે એવું છે, કારણ કે અહીંયા પાણી અહીંયા સુધી હોય. અને સોમા પાછા આવશું કેમ?
સોમા આવવા જાય પછી બતાવશું. હા, સોમામાં હવે જ દિવસે
સોમાનો શું વાર છે હવે? બસ હવે થોડાક દિવસ છે. સોમા આવે ને તો પાણી હોય તો મજા આવે, મંદિર સુધી પાણી ભોગી જાય.
તો આમાં રાગ ભરી છે અત્યારે
તો રાખા જ હોય ને, કુંડમાં રાખવાનું હોય તો શું હોય?
લાકડા.
લાકડા તો માંડવા નાખ્યો છે એટલે
હા હા, શું નહીં ખાટલો છે આપણે નાખો છે.
નહીં નહીં, ઘણી જગ્યાએ છે. તો હવે આપણે દર્શન કરી લઈને તમને દર્શન કરાવી માતાજીના. અને ખાસ કરીને કહું છું, જો તમારા લોકેશન જોતું તો કમેન્ટ કરજો, કમેન્ટમાં તમને બતાવીશ ને અહીંયા હું તમને પછી આ મંદિરનું રાજ પણ કહું. જય માં કાળી માં. હાલો તો હવે પેલા દર્શન કરી લઈએ.
દર્શન કરી.
જય માતાજી, જય માં કાળકા માં માતાજી. ને અહીંયા ગણપત દાદા બિરાજમાન છે માતાજી. ને જો પ્રસાદ પણ છે. હમણાં આપણે ગયા નથી, કથા હશે કહેતા કેમ લાગે ગયા?
હા, કથા જો ને પ્રસાદ તો છે,
સત્યનારાયણ ભગવાનની કથા હશે એટલે પ્રસાદ છે જરો. ભગા પ્રસાદ લઈ લે.
એમાં કેડીઓ છોડી ગયેલી છે બાપુ.
કાંઈ નહીં, વાંધો નહીં, રહેવા દે.
ભલે ભલે,
હમણાં આગળ ગયા ને બધા લોકો એટલે લગભગ કથા જશે, હમણાં આગળ ગયા જ છે. તો મસ્ત છે, મૂર્તિ બૂર્તિ સારું છે અને અહીંયા બધી સુવિધા સારી છે. માંડો માંડો સારું છે.
દાન પેટી પણ છે,
દાન પેટી છે, દાન પેટી તો હોય જ ને. બટુક ભૈરવ મંદિર છે, કાળ ભૈરવ દાદા છે અને કાળ ભૈરવ છે જો દાદાનું મંદિર છે અને મજા આવે એવું છે.
પૈસા નાખો તો કે
અને અત્યારે પવન સારો છે ઠંડો, એટલે અહીંયા બેહવાની મજા આવે ને. શું કરે તું?
પેક કરી દો. તો પાણી પીવા જેલ પાણી છે આમ.
એમાં મની પણ ભૂરી છે.
હા હાલો, અહીં પાણી પાણી પી લઈ. તો પાણીનું પણ સુવિધા સારી છે.
શરીર પણ સુધારવા માટે સાકું પણ છે.
બધું એ વાગી જાય, એ તું ફળી કરી મને ખોટી વાગી જાય.
આમ કરીને ખાચી ઉપડી જાવ બાપુ ગળા.
રેડી તો હોગા, પાણી પાણી પી લે.
હા હાલો હાલો, પાણી પીવા તો આવ્યો છું.
હાલો, હા તો બધી સુવિધા. વાસણ ધોવાના આમ જો, આમ જો અહીંયા ચા પાણી બનાવે ને તો રકાબી છે.
બનાવવું છે તો કોથળી લેતો.
કોથળી લેવો તો પેલા.
પેલા ખબર નથી ને.
તો ફેમિલી કઈ નહીં, પાણી પીવું છે ને મોટું મોટું ધોવું છે અને પછી પાછું આગળ તમને બધું બતાવીએ અમે, બરોબર? તો પાણી પાણી પી લેવું ને. હા જો ઝાડુ મોટો કરતા હશે, બધા મળશે.
વડલો છે બાબુ,
વડલો છે ને 2 મીટર છે જરા, આમાં 2 મીટર છે. પાણીના કુંડ. આ જો આ મેન વસ્તુ આ છે પાણીના કુંડની, જે અત્યારે ગરમીના જે બિચારા પક્ષીઓ ક્યાં જાય પીવા એટલા માટે ના.
બહુ ભેડા નો બધી.
પેલા હું પાણી પી લઉં, બીજું કઈ નહીં. તો ફેમિલી હવે મોટું મોટું ધોઈ નાખ્યું છે અને હવે નીકળવું છે અને દર્શન આપણે કરી લીધા. ઓગો દર્શન કરે છે. તો જો જય કાળ ભૈરવ દાદા, જય માતાજી, જય કાળકા માં.
એ
ઓગાને સદબુદ્ધિ આપો, ઓગાને સદબુદ્ધિ આપો.
ગણપતિ બાપા, એ ગણપતિ બાપા,
બસ બસ હરખી રીતે.
એ ભૂત ભૈરવ, એ હનુમાન દાદા. થઈ ગયા બાપુ દર્શન.
હા એમ તો દર્શન કરી લીધા ઓગાએ અને મેં દર્શન કરી લીધા છે. અને તો ફેમિલી હવે નીકળવું છે આપણે ઘરે. તો જે ચેનલ પર નવા આવ્યા છે એ લોકોને કહેવાની જરૂરત ન હોય, જે ચેનલ પર નવા આવ્યા છે ખાસ કરીને જે આપણે બ્લોગ જોવે છે તો ચેનલને ખાસ કરીને સપોર્ટ કરજો, બેલ આઇકનને પ્રેસ કરજો, વિડીયોને લાઇક કરજો. અને આપણે બસ અત્યારે આપણો બ્લોગ અહીં પૂરો કરવો છે ને હવે નીકળવું છે કેમ?
હા હવે નીકળી, પેટ્રોલ તૂટી ગયેલું છે પાછું. એટલે ભરી લે.
<laughs> તો ચેનલ પર નવા આવ્યા છે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને પ્રેસ કરજો, વિડીયોને લાઇક કરશો. તો મળીશું આપણે આવા નવા નેક્સ્ટ બ્લોગમાં. તો જો બુલેટ આપણું પડ્યું છે સામું અને હવે અમારે નીકળવું છે. તો ખાસ કરીને ભૂલતા નહીં, બેલ આઇકનને પ્રેસ કરી લેજો અને વિડીયો ફૂલ જોજો, તમને બધી મજા આવશે. અને ચેનલ સબસ્ક્રાઈબ કરતા રહેજો, બેલ આઇકનને પ્રેસ કરી લેજો. ને કાંઈ નહીં ફેમિલી, તો અત્યારે બસ એટલું જ. તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. બાય બાય કહી દે.
Bye bye.